તો પુરુષોત્તમ રૂપાલાએ શુક્રવારે ગોંડલની સભા બાદ રાત્રે ક્ષત્રિય સમાજના આસ્થાના કેન્દ્ર સમાન ગધેથડ સ્થિત ગાયત્રી આશ્રમ પહોંચ્યા, જ્યાં રૂપાલાએ લાલબાપુના આશીર્વચન મેળવ્યા. આ સમયે વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા તથા ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત હતા. આ તકે લાલબાપુએ સમાજને સમજાવવાની પણ ખાતરી આપી.
સમાજને ખૂબ સમજાવીશ, એને માટે અમે મહેનત કરશું, બને એટલી કોશિશ કરશું અને સમાજ સમજે એવી અમારી ભાવના છે અને એવી અમારી લાગણી છે, એટલે એ અમે કરશું ખાસ. કેમ કે સમાજની જે ગરિમા એ સમજે અને હું સમજુ એ પ્રમાણેની વચ્ચેથી રસ્તો કાઢીને ગમે તે સમાજને મારી રીતે હું સમજાવીશ અને સમજાવીને બધાને અનુકૂળ થાય એવું બધું કરશું અને સારું થાય, બધાનું સારું થાય, બધાનું હિત થાય, બધાનું કલ્યાણ થાય એવી અમારી માતાજી પાસે ભાવના.